વલસાડના તિથલ રોડ ખાતે કિંગ ઓફ વલસાડ આહિરવાડના ગણપતિ દાદાનું ભવ્ય આગમન થઈ ગયું છે. વલસાડના સર્કિટ હાઉસ ખાતેથી એમનું ભવ્ય આગમન થયું અને આગમન યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા છે. ત્યારે મંડળના તમામ યુવાનો આપણી સાથે છે. ગૌરવભાઈ, અમને જણાવશો કે કેટલામું વર્ષ છે?
34મું વર્ષ છે બેના. અમારા વડીલો પાર્જિત આ એક ગામમાં સમાજમાં યુનિટી રહે એ હિસાબે ગણપતિની મૂર્તિની અમે સ્થાપના કરી હતી અને ખૂબ ધૂમધામથી આ તહેવાર અમે ઉજવીએ છીએ. આજે જન્માષ્ટમીના પાવન દિવસ છે, તો તે મૂર્તિ પણ અમે કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં જ આ લાવ્યા, કૃષ્ણ ભગવાનના પેલુંમાં લાવ્યા છે બેન.
આ વર્ષે થીમ તમારી કૃષ્ણ ભગવાનની છે, બરાબર. અને ગૌરવભાઈ, તમારી સાથે મોટી સંખ્યામાં યુવાનો, નાના બાળકો, વડીલો, વૃદ્ધો પણ અહીંયા હોય છે અને દર વર્ષે માટીની જ મૂર્તિ લાવો છો તમે?
હા, દર વર્ષે માટીની મૂર્તિ હોય છે. નવસારીથી અમે મૂર્તિ લાવીએ છીએ, એટલે થોડું આજે લેટ પણ થયું. તંત્રએ ખૂબ સપોર્ટ કર્યો અમને અને એ બદલ તંત્રનો બી ખૂબ ખૂબ આભાર.
જી જી. તમામ મિત્રો આપણી સાથે છે, એમને પૂછીશું કે કેવી એમને લાગણી લાગી રહી છે. ભાઈ, જણાવશો, શું નામ છે આપનું?
ચિરાગ.
ચિરાગભાઈ, એમને જણાવશો કે આટલા વર્ષોથી પ્યોર માટીની મૂર્તિ લાવીએ છે, કેટલા ટનનું વજન છે મૂર્તિનું?
મૂર્તિનું લગભગ 1200 થી 1500 કિલો વજન હશે અને રેગ્યુલરલી અમે લગભગ છેલ્લા 12 થી 13 વર્ષથી અમે માટીની મૂર્તિ જ કરેલી છે.
જી જી. અને કિંગ ઓફ વલસાડનું જે આગમન હોય છે એની રાહ સૌ કોઈ શહેરીજનો જોતા હોય છે. વિસર્જનમાં પણ તમારી એક ખાસ થીમ હોય છે, આ વર્ષે શું થીમ છે?
આ વર્ષે અમે જે કૃષ્ણ ભગવાનનું આખું જે સ્વરૂપ લીધું છે એ મંડપમાં પણ એ રીતનું જ છે.
જી,
મંડપમાં હજી મૂર્તિનું ડેકોરેશન થશે, મંડપમાં બધું ઓરિજિનલી બનશે અને મૂર્તિ જે નવું સ્વરૂપ લેશે ને એ મંડપમાં જોવા મળશે. તે વલસાડની અને આજુબાજુની જે જનતા છે એ બધાને અમારું આમંત્રણ છે કે બધા આવો, મંડપમાં જુઓ અને બાપાના દર્શન કરો.
સરપ્રાઈઝ છે. જી જી. અને ભાઈ ગૌરવભાઈ જણાવ્યું કે વર્ષોથી વડીલો જે રીતના પરંપરા રાખતા હતા, પ્યોર માટીની મૂર્તિ, આટલું વજન છે. અને એક બીજી ખાસ અમે વાત જોઈએ છે કે તમે પ્લેન મૂર્તિ લાવો છો અને કલર અહીંયા મંડપમાં કરો છો, એનું કઈ ખાસ કારણ?
એનું ખાસ કારણ એવું છે કે મોટી વસ્તુ નથી પણ માટીનું, અને બીજું કે બાપાનું જે આગમન હોય છે એમાં મોટે ભાગે વરસાદ હોય જ છે અને આ વર્ષે ઘણો વરસાદ પડ્યો છે અને રેગ્યુલરલી અમે એવું વિચારીએ છીએ કે માટીની મૂર્તિ આપણે ઘરે લાવીને બનાવીએ તો એની અલગ મજા હોય, એટલા માટે અમે અહીંયા એનું નવું રૂપ બનાવીએ છીએ.
જી જી. ખૂબ જ સુંદર આહિરવાડ ખાતે જે આયોજન થાય છે, આજે આપણે પ્રશંસનીય કહીએ કે ગવર્મેન્ટનું જે હતું એ તો હમણાં હમણાં ઘણા વર્ષોથી આપણે જોઈએ છે કે માટીની મૂર્તિ લાવો, પણ તમારા વડીલો વખતથી જે માટીની મૂર્તિ લાવે છે તો તમે શું સંદેશો આપશો યુવાનોને?
અમારું કહેવાનું એવું જ છે કે પીઓપીની મૂર્તિ પણ, બાપાની મૂર્તિ બધી સારી જ છે, બોમ્બેમાં પણ બેસે છે, બધી જગ્યાએ બેસે છે, પીઓપીની મૂર્તિ પણ બેસે છે. પણ કેવું છે, આપણે ત્યાં વિસર્જન માટે થોડીક પાણીની કે એની તેની તકલીફ થાય તો એમાં માટીની મૂર્તિ હોય ને તો ઇઝીલી વિસર્જન થઈ જાય, એટલા માટે અમે માટીની મૂર્તિ કરેલી.
જી જી. આ ખૂબ જ સુંદર આયોજન આહિર યુથ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે જે થીમ છે એ અત્યારે તમને અહીંયા જણાવવામાં નહીં આવશે, એની માટે વલસાડ તેમજ આજુબાજુના વિસ્તારની જનતાને હું દિશા દેસાઈ સત્યના માધ્યમથી અપીલ કરીશ, ભાદરવા સુદ ચોથના દિવસે શ્રીજીની સ્થાપના થશે, તો આવો અને નિહાળો King of Valsad Ahir Youth Club દ્વારા તે સ્થાપના કરવામાં આવી છે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.